Gujaratમાં શિક્ષણની સ્થિતિ ખાડે ગઈ હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે ગુજરાતમાં શિક્ષકોની સતત લાંબા સમયથી ગેરહાજરી અને શિક્ષકો વિદેશ જતા રહ્યા હોવાની વાત જે સામે આવી રહી છે તે જોતાં ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાતની અંદર હાલમાં શિક્ષણની સ્થિતિ ખાડે પડી છે, કારણ કે શિક્ષણ વિભાગ ક્યાંક ઘોર નિંદ્રામાં હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે આટલા શિક્ષકો જે ઘણા લાંબા સમયથી વિદેશ જતા રહ્યા છે અને તેમ છતાં પણ શિક્ષક વિભાગ જે આ બાબતથી અજાણ હોવાની વાત છે તે કરી રહ્યું છે. ત્યારે હવે ક્યાંક શિક્ષણ વિભાગ જે ભાનમાં આવ્યું હોય અને નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું જ લાગે છે, કારણ કે શિક્ષણ વિભાગ દ્વારા જે આ બાબતને લઈને સમગ્ર રાજ્યની અંદર તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે તપાસમાં અનેક એવા ભૂતિયા શિક્ષકો સામે આવ્યા છે કે જે લાંબા સમયથી ગેરહાજર હોય કે તે વિદેશ જતા રહ્યા હોય. ત્યારે આવા કેટલા શિક્ષકો આમ તપાસમાં સામે આવ્યા તે વાત કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskanthaમાં બે તાલુકામાંથી બે ભૂતિયા શિક્ષક છે જે સામે આવ્યા હતા અને આ બંને શિક્ષકો ઘણા લાંબા સમયથી વિદેશ જતા રહ્યા હોવાની વાત છે તે સામે આવી હતી. જે બાદ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં શિક્ષકો ગેરહાજર હોવાની અને શિક્ષકો કહ્યા વગર વિદેશ જતા રહ્યા હોવાના જે અહેવાલો છે તે સામે આવી રહ્યા છે. ત્યારે શિક્ષણ વિભાગ રહી રહીને ભાનમાં આવ્યું હોય, જે ઘોર નિંદ્રામાં હતું તે નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે અને શિક્ષણ વિભાગ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. જે તપાસમાં સામે આવ્યું કે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આવા બે શિક્ષકો છે કે જે છેલ્લા 30 દિવસથી રજા ઉપર હોવાનું સામે આવી રહ્યું છે. સુરેન્દ્રનગરની 300 શાળાઓમાં સર્વે કરવામાં આવ્યો. આ સર્વેની અંદર બે શિક્ષકો જે લાંબા સમયથી એટલે કે 30 દિવસથી રજા ઉપર હોવાનું અને ગેરહાજર હોવાનું જે અત્યારે શિક્ષણ વિભાગના ધ્યાનમાં આવ્યું છે અને જે બાબતને લઈને સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અધિકારીએ સરકારનું ધ્યાન છે તે પણ દોર્યું છે. સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય સરકારને આ બંને શિક્ષકનો રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવ્યો. આ શિક્ષકો પોતાના પગાર તો લે છે પરંતુ શાળામાં આવતા ન હોવાનું બહાર આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના અંતરિયાળ ગામમાં આ શાળાના બંને શિક્ષકો ગેરહાજર હોવાનો તપાસ રિપોર્ટ સામે આવ્યો હતો. ત્યારે શિક્ષકો શાળાએ તો નથી જતા પરંતુ લાખો રૂપિયાનો પગાર પેટે જે સરકારની તિજોરી ખાલી કરી રહ્યા હોય અત્યારે હાલ તો એવું જ લાગી રહ્યું છે. ત્યારે આ જ બાબતને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
કમિશનર ઓફ સ્કૂલની માગેલી માહિતી અનુસાર તાલુકામાં 30 દિવસથી વધુ ગેરહાજર હોય એવા શિક્ષકોની તપાસણી સંદર્ભે આજરોજ જુદી જુદી ટીમો બનાવી અને દરેક તાલુકાની અંદર સર્વે હાથ ધરવામાં આવ્યો. તેમાં 220 શાળાઓ, જેમાં ગ્રાન્ટેડ શાળાઓ 124 અને 80 શાળાઓ સરકારી માધ્યમિક થઈને 220 શાળાઓની અંદર કુલ સર્વે પૈકી તમામ શાળાઓની અંદર 30 દિવસથી વધુ ગેરહાજર એવા શિક્ષકોની તપાસણી કરતા જણાવ્યા અનુસાર બે શિક્ષકોની યાદી તૈયાર થયેલ છે અને કમિશનર ઓફ સ્કૂલને મોકલી આપવામાં આવેલ છે.
કઈ કઈ શાળાના શિક્ષકો છે? બે છે.
એક ગ્રાન્ટેડ શાળા છે અને એક સરકારી માધ્યમિક શાળા છે અને બંનેના નામની વિગતો હમણાં રિપોર્ટ એમની શાળામાંથી આવે ત્યારબાદ ડિક્લેર કરવામાં આવશે.
શું પગલાં ભરવામાં આવશે આમની ઉપર?
સૌ પ્રથમ તો એ કયા કારણોસર ગેરહાજર છે એની કારણદર્શક નોટિસ બજાવણી કરવામાં આવશે. એમના જવાબ ઉપરથી એમની તપાસણી કરી અને એમને ઝડપથી હાજર થાય એના માટે આગ્રહ કરવામાં આવશે.
હાલ ક્યાં વિદેશ ભાગી ગયા એવું લાગે છે?
એ તપાસણી અંતે જવાબ દઈ શકું તમને કે વિદેશ ગયા છે કે અન્ય કારણોસર ગેરહાજર. કોઈ માંદગી સબબ રજા હોય તો મંજૂર પણ કરવા પાત્ર થશે.
પરંતુ રજા રિપોર્ટ હાલ મૂકેલો નથી.
ના, એ કપાત ઉપર છે એવું જાણવામાં આવ્યું છે, પણ કયા કારણથી કપાત ઉપર છે એનું કોઈ કારણદર્શક દર્શાવવામાં આવેલ નથી, એટલે એ તપાસણી કરવામાં આવી.
ત્યારે banaskantha માં જે પ્રમાણે જે બે શિક્ષકો છેલ્લા કેટલાય સમયથી ગેરહાજર હતા અને તેમની ગેરહાજરીને લઈને તેમની જગ્યાએ અન્ય શિક્ષકો જે ત્યાં આગળ ભણાવી રહ્યા છે તે અંગેનો શિક્ષણ વિભાગને જાણ થતાં જ તે બાબતના પગલાં ભરવામાં અત્યારે હાલ આવી રહ્યા છે. અને આ જ મામલે રાજ્યના શિક્ષણ મંત્રી જે praful pansheriya છે તેમનું કહેવું છે કે રાજ્યમાં કુલ 17 જિલ્લામાં જે સર્વે છે તે અત્યાર સુધીમાં કરવામાં આવ્યો છે અને આ સર્વેમાં 31 શિક્ષકો બિનઅધિકૃત રીતે રજા ઉપર છે તેવા રિપોર્ટ છે તે સામે આવ્યા અને 32 શિક્ષકો જે વિદેશ જતા રહ્યા હોય તેવું અત્યારે હાલ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે આ તમામ શિક્ષકો સામે પગાર તો ચૂકવવામાં નથી જ આવતો, પરંતુ આ તમામ શિક્ષકો સામે જે શિક્ષાત્મક કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી રહી છે. એટલે ક્યાંક કહી શકાય કે હવે રાજ્યના શિક્ષણ મંત્રી જે praful pansheriya છે તે હવે સરકારનો લૂલો બચાવ કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. અને આ શિક્ષણ મંત્રી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે મુખ્યમંત્રીએ પણ આ તમામ બાબતે કડક કાર્યવાહી કરવાની સૂચના છે તે આપી છે, ત્યારે કોઈ પણ લાલિયાવાડી નહીં ચાલે તેવી બાહેધરી આપવામાં આવી રહી છે. પરંતુ આ બાહેધરી વચ્ચે praful pansheriya અન્ય શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
શિક્ષણના અમારા સચિવ મુકેશ કુમાર અને નિયામક સાથે મિટિંગ થયાથી તમામ માહિતી અમે દરેક જિલ્લામાંથી મંગાવી છે. અત્યારે માહિતી મંગાવવાનું શરૂ છે ત્યારે 17 જિલ્લાઓમાં અમે તપાસ કરી તો 31 શિક્ષકો બિનઅધિકૃત એટલે કે એમણે રજા નથી લીધી અને 32 શિક્ષકો વિદેશ ગયા છે. આ તમામે તમામ માહિતી અમારી પાસે આવી છે અને આ તમામ 31 બિનઅધિકૃત અને 32 વિદેશ ગયા એમાંના એક પણ શિક્ષકને પગાર આપવામાં આવતો નથી. હવે બીજા જે જિલ્લાઓની વાત છે એ જિલ્લાઓની સાંજ સુધીમાં માહિતી આવશે ત્યારે તમામ બિનઅધિકૃત શિક્ષકો જેમણે રજા નથી લીધીને જતા રહ્યા છે અને વિદેશ ગયેલા, આ તમામ ઉપર કાયદેસરની જે અમારા લો છે એ પ્રમાણે એમને છટકબારી ન મળે, એમને નોટિસ આપ્યાથી સમય વગેરે લો વિભાગ સાથે પણ સંકલન કરી એક્શન લેવા માટે ચોક્કસ પ્રકારે આદરણીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને દોર્યું છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે.
ત્યારે શિક્ષકોની હાજરી તથા રજા અંગે શિક્ષણ વિભાગ દ્વારા સૂચના મળતા જ અમદાવાદની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં પણ તપાસ કરવામાં આવી. આ શિક્ષકો પૈકી કેટલાક 4 મહિના કરતાં વધુ સમયથી શિક્ષકો રજા ઉપર છે, તો કેટલાક શિક્ષકો અગાઉ પણ લાંબી રજા મંજૂર કરાવી વિદેશ જતા રહ્યા હોવાનું સામે આવ્યું છે. જોકે શિક્ષકો કયા ઉદ્દેશથી વિદેશ જાય છે તે અંગે હવે શિક્ષણ વિભાગ તપાસશે તે કરવામાં આવશે. ત્યારે અમદાવાદ શહેરની સ્કૂલમાંથી પણ 12 શિક્ષકો અને ગ્રામ્યમાંથી એક શિક્ષક રજા ઉપર હોવાનો જે અત્યાર સુધીનો તપાસ રિપોર્ટ છે તે સામે આવ્યો છે, જેમાંથી 10 જેટલા શિક્ષક તો વિદેશ ગયા હોવાનો રિપોર્ટ છે તે પણ મળી આવ્યો છે. ત્યારે આ ઉપરાંત 2 ક્લાર્ક પણ છેલ્લા 90 દિવસના સમય કરતાં વધારે સમયથી રજા ઉપર હોય તેવું પણ તપાસમાં સામે આવ્યું. જોકે હવે આ શિક્ષકો અંગે તપાસ ચાલી રહી છે કે કેટલા શિક્ષકો અગાઉ પણ આ રીતે લાંબી રજા લઈને વિદેશ ગયા હોય તે બાબતે તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ શિક્ષકો 4 મહિના કરતાં વધુ સમયથી જો રજા ઉપર હશે તો તેને જ લઈને જો આગામી કાર્યવાહી આ લોકો સામે કરવામાં આવશે તેવી વાત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
શાળા મંડળ દ્વારા તેમની રજા મંજૂર કરવામાં આવેલી છે તેવા છે. હજુ સુધી એ પ્રકારના કોઈ કર્મચારીની માહિતી મળેલી નથી કે જેઓએ કોઈ પણ પ્રકારની રજા મંજૂર કર્યા વગર વધુ લાંબા સમયથી ગેરહાજર હોય. 120થી વધુ દિવસ સુધીની રજા મંજૂર કરાવેલી છે તેવા આ ત્રણ કર્મચારીઓ હાલ માહિતી એમની પ્રાપ્ત થઈ છે.
સરકારી નિયમ શું છે? કેટલા દિવસની રજા એમને મળતી હોય છે અને વધુમાં વધુ કેટલા દિવસ?
ખાસ કરીને જે રજા જે મંજૂર કરવામાં આવે છે તે હક રજા મંજૂર કરવા માટે તેઓના સંચાલક મંડળ, ગ્રાન્ટેડ શાળા હોય તો એમને સંચાલક મંડળ દ્વારા રજા મંજૂર કરવામાં આવતી હોય છે અને તેમની પાસે જેટલી રજા જમા હોય છે તે પ્રમાણે તેમને નિયમાનુસાર 3 મહિના સુધી 90 દિવસ સુધીની જે રજાઓ છે એ એમના સંચાલક મંડળ દ્વારા મંજૂર કરવામાં આવતી હોય છે. તેથી વધુ રજાઓ હોય તો તેમને જિલ્લા કક્ષાએ અને ખાસ કરીને નાણાં વિભાગ સુધી તેમને રજા મંજૂર કરવા માટેનો નિયમ છે. 4 માસથી 9 માસ સુધીની જે રજાઓ છે તે મંજૂર કરવા માટેની જે સત્તાઓ છે તે એમને ભલે સંચાલક મંડળ જે છે એમને મંજૂર કરીને ડીઓ મારફતે વડી કચેરીને મોકલી આપવામાં આવનાર હોય છે. 9 માસથી વધુ હોય તો નાણાં વિભાગ સુધી પણ રજા મંજૂર કરવા માટે મોકલવાનું હોય છે. પણ અસાધારણ રજાઓ હોય, ખાસ કરીને કોઈ એવા સંજોગો હોય કે જેમાં ખાસ કરીને કોઈ બીમાર કે એવી પરિસ્થિતિ હોય તો રજાઓ મંજૂર થતી હોય છે.
પરંતુ અહીંયા સવાલો હવે એ ઊભા થાય છે કે રાજ્ય સરકારમાં જે શિક્ષણ વિભાગ છે તે શિક્ષણ વિભાગ અને તેનું ખાતું ચોક્કસથી અત્યારે ખાડે પડ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે રિપોર્ટો સામે આવી રહ્યા છે તે જોતા જે 32 જેટલા શિક્ષકો જે વિદેશ જતા રહ્યા હોવાની વાત છે તે સામે આવી રહી છે. જે 31 જેટલા શિક્ષકો કે જે રજા ઉપર છે અને લાંબા સમયથી આ લોકો રજા ભોગવી રહ્યા છે અને તેમ છતાં પણ સરકારી પગાર છે તે મેળવી રહ્યા છે તેવી જે અત્યાર સુધીના તપાસમાં વાત સામે આવી છે. ત્યારે શિક્ષણ વિભાગ કેમ અત્યાર સુધી આ શિક્ષકો સામે કોઈ જ પ્રકારની કાર્યવાહી કરી ન રહ્યું હતું? banaskantha જિલ્લાની જો વાત કરવામાં આવે તો banaskantha જિલ્લામાંથી આ ભૂતિયા શિક્ષકોનો જે અહેવાલ છે તે શરૂ થયો હતો. ત્યાં આગળ પહેલાં આવા બે ભૂતિયા શિક્ષક મળી આવ્યા કે જે વર્ષોથી વિદેશ જતા રહ્યા હતા. ત્યારે આમાંથી એક ભાવના પટેલ જે પાંછા પ્રાથમિક શાળામાં શિક્ષક હતા અને છેલ્લા 8 વર્ષથી જે અમેરિકા જતા રહ્યા હોવાની વાત છે તે સામે આવી હતી. અને ત્યારબાદ આજે તેમનો એક વિડીયો છે તે પણ સામે આવ્યો, જેની અંદર ભાવના પટેલ એવું કહી રહ્યા છે કે મેં પાસપોર્ટ બનાવ્યો ત્યારે પણ એનઓસી છે તે લીધી હતી અને સાથે સાથે જ્યારે વિઝા પ્રોસેસ કરી ત્યારે પણ એનઓસી લેવામાં આવી હતી. તો જો આ રીતે તેમને એનઓસી લીધેલી હતી તો જે સરકારી રજિસ્ટર જે કહેવાય સ્કૂલનું તેની અંદર ભાવના પટેલનું નામ જે બોલી રહ્યું છે એ કોની મહેરબાનીથી બોલી રહ્યું છે? આ પણ એક મોટો સવાલ છે તે અત્યારે હાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે ભાવના પટેલે તે વિડીયોમાં શું કહી રહ્યા છે એ પણ આપણે અહીંયા સાંભળીશું.
હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
banaskantha જિલ્લાની અંદર જે પ્રમાણે તપાસ કરવામાં આવી રહી છે શિક્ષણ વિભાગ દ્વારા, ત્યારે 33 એવા શિક્ષકો છે કે જે અલગ અલગ તાલુકામાંથી લાંબા સમયથી રજા છે તે ભોગવી રહ્યા છે કે વિદેશ જતા રહ્યા હોય તેવી વાત મળી રહી છે. ત્યારે તેને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી હાલ પર તપાસ છે તે કરી રહ્યા છે. પરંતુ અહીંયા સવાલ એ જ ઊભો થાય છે કે જો આટલી મોટી સંખ્યામાં શિક્ષકો રજા ભોગવતા હોય અને છતાં પણ સરકારી પગાર છે તે મેળવી રહ્યા છે અને તેમ છતાં પણ આ બાબતને શિક્ષણ વિભાગ અજાણ હોવાની વાત કરી રહી છે. લાખો કરોડો રૂપિયા જે અત્યાર સુધીમાં શિક્ષકોને પગાર રૂપે ચૂકવવામાં આવ્યા છે અને બીજી બાજુ ટેટ ટાટના જે ઉમેદવારો છે તે કાયમી ભરતી માટે શિક્ષણ વિભાગને આજીજી કરે છે, તેમ છતાં પણ તે ભરતી કરવામાં નથી આવતી. એટલે કહી શકાય કે ક્યાંક શિક્ષણ વિભાગ આ લાલિયાવાડી સામેથી જ ચલાવી રહી હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે આટલા શિક્ષકો જે ગેરહાજર છે તેમની હાજરી ખોટી રીતે બોલાઈ રહી છે, તેમ છતાં તેની કોઈ તપાસ શિક્ષણ વિભાગ દ્વારા અત્યાર સુધી કરવામાં ન આવી. અને જ્યારે આ બાબત મીડિયા દ્વારા ઉજાગર કરવામાં આવી ત્યારબાદ શિક્ષણ વિભાગ જાગે છે અને આવા શિક્ષકો સામે પગલાં ભરવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ જે ટેટ ટાટના ઉમેદવારો છે, જે આંદોલન કરી રહ્યા છે, એક જ માંગ કરી રહ્યા છે કે જે જ્ઞાન સહાયકની ભરતી, જે કોન્ટ્રાક્ટ બેઝ ભરતી શિક્ષકોની કરવામાં આવે છે તે નાબૂદ કરવામાં આવે અને તેમની કાયમી ભરતી કરવામાં આવે. ત્યારે એ બાબતને લઈને તો સરકાર તેમની વાત સાંભળતી નથી, પરંતુ જે શિક્ષકો કે જે આ રીતે ગેરહાજર રહે છે તેમને છાવરવામાં સરકારને વધારે રસ હોય તેવું જ દેખાઈ રહ્યું છે. ત્યારે હવે સરકાર જે તપાસની વાતો કરી રહી છે, તપાસના ઢોંગ રચી રહ્યા છે, તે તપાસમાં આખરે શું સામે આવશે અને જે આવા શિક્ષકો છે કે જે ભૂતિયા શિક્ષકો કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી ગેરહાજર છે કાં વિદેશ જતા રહ્યા છે, તેવા શિક્ષકો કે જે સરકારી પગાર પણ ભોગવી રહ્યા છે તે લોકો સામે સરકાર કેવી કાર્યવાહી કરશે અને જે પગાર અત્યાર સુધીમાં તેમને ભોગવે છે તે પગાર પેટેના જે પૈસા છે તે હવે સરકાર રિફંડ કઈ રીતે મેળવશે એ પણ સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર સરકાર જે આ તમામ બાબતોથી અજાણ હતી કે પછી સરકારે હાથે કરીને આ લાલિયાવાડી પોતાની મરજીથી ચાલવા દીધી છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.